પોતાની સગી માતા સહિત બાર લોકોની હત્યા કરનારો ભૂવો ખુદ મરી ગયો. પોતે બાર ખૂન કર્યા છે એનું રહસ્ય ખોલ્યા બાદ પોલીસ કસ્ટડીમાં જ ભૂવાનું રહસ્યમય મોત થઈ ગયું. આ ભૂવાએ રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ત્રણ ત્રણ હત્યા કરી. ahmedabad, અંજારમાં એક એક હત્યા કરી. તેણે પોતાની માતા, દાદી અને કાકાનું પણ ડીમ ઢાળી દીધું. આ ભૂવો સિરિયલ કિલર હોવાની સાથે સાથે સાયલન્ટ કિલર હતો, કારણ કે તે દારૂ અથવા તો પાણીમાં સોડિયમ નાઇટ્રેટ નાખીને લોકોને મોતને ઘાટ ઉતારતો હતો. સોડિયમ નાઇટ્રેટ નાખેલું પીણું પીધા બાદ પંદરથી વીસ મિનિટમાં વ્યક્તિ બેભાન બની જાય અને બાદમાં તેનું હાર્ટ એટેકથી મોત થઈ જાય. પાંચ દિવસ પહેલા જ તેની ધરપકડ થઈ હતી, પરંતુ રવિવારે સવારે અચાનક તેની તબિયત લથડી, હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ મૃત જાહેર કરાયો. એકના ચાર ગણા રૂપિયા કરવાની લાલચ આપીને તે લોકોને પોતાની જાળમાં ફસાવતો, રૂપિયા લઈને આવેલા લોકોને પીણું પીવડાવતો અને મોતને ઘાટ ઉતારતો હતો.
ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક આપના અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ પરિવારવાળા જના હતા. આ નવલસિંહ ચાવડા સોડિયમ નાઇટ્રેટ જેવું કેમિકલનો ઉપયોગ કરે છે. સોડિયમ નાઇટ્રેટને પાણીમાં કે શરાબમાં ગોલી જાય અને એમનો જો વિક્ટિમ છે એને પીવડાવી દે, એ વિક્ટિમ પંદર સે વીસ મિનિટમાં બેફાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે. સોડિયમ નાઇટ્રેટ તે સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે ત્યાંથી લાવેલું હતું. વીસ રૂપિયાની સો ગ્રામ જેટલું હતું અને આ લોન્ડ્રી જેવું કામોમાં યુઝ કરે છે, ડ્રાય ક્લિનિંગમાં યુઝ કરે છે. અને એની જાણ એને કોઈ બીજા બુઆજી ને કરેલી હતી એવી એવી જાણ મળેલ છે. સવારે દસ વાગે એમની તબિયત થોડી નબળી થઈ ગઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એની સારવાર દરમિયાન hospital dead on arrival declare થઈ ગયું.
જો તું પંદર લાખ આપે તો તેના ચાર ગણા એટલે કે સાહીઠ લાખ કરી આપું, પરંતુ એના માટે હું તને જે દારૂ અથવા પાણી આપું તે તારે પીવું પડશે. એ પીવાની સાથે જ રૂપિયા ચાર ગણા થઈ જશે. નવલસિંહ ચાવડા નામના કથિત ભુવાએ આ દાવો કર્યો અને અભિજીત રાજપૂતને તાંત્રિક વિધિ માટે એક ડિસેમ્બરે ahmedabad ના મમતપુરા ક્રિકેટ ગ્રાઉન્ડમાં આવવા કહ્યું, જ્યાંથી બંને સનાથલ સર્કલ આસપાસ કઈ અજાણી જગ્યા પર જશે અને ત્યાં આ તાંત્રિક વિધિ કરી એકના ચાર ગણા રૂપિયા કરશે. આ પ્રમાણેનો પ્લાન નક્કી કર્યો, જેની બાતમી પોલીસને મળી. આ વિધિને અંજામ આપે એ પહેલા જ પોલીસે ભુવાને દબોચી લીધો. પૂછપરછમાં તેણે જે કબૂલાત કરી એ સાંભળીને તમે પણ ચોંકી જશો. પોલીસ સકંજામાં રહેલા આરોપીનું નામ નવલસિંહ ચાવડા છે. મૂળ વઢવાણ અને હાલ ahmedabad ના વેજલપુરમાં રહેતો નવલસિંહ પોતાને મેલડી માતાનો ભૂવો ગણાવે છે. તાંત્રિક વિધિ કરી તે એકના ચાર ગણા રૂપિયા કરી આપવાની લાલચ આપતો અને લોકોને ફસાવતો હતો. અભિજીત નામના યુવકને તેણે પોતાની આ જાળમાં ફસાવ્યો. જો કે આની પાછળ તેનો પ્લાન ખૂંખાર હતો, જે અભિજીતની હત્યા કરીને બધા જ રૂપિયા અને ઘરેણાં લઈને ફરાર થવાની ફિરાકમાં હતો. ભુવાએ તાંત્રિક વિધિ માટે એક શરત રાખી હતી, જેમાં વિધિ કરાવનારને એણે આપેલું એલ્કોહોલ કે પાણી પીવું ફરજિયાત છે. એ પીણું પીશે તો જ અડધા કલાકમાં રૂપિયા ચાર ગણા થશે એવી જાળ ભુવાએ બિછાવી હતી.
તપાસમાં ખુલાસો થયો છે કે ભૂવો એ દારૂ કે પાણીમાં સોડિયમ નાઇટ્રેટ નાખીને પીવડાવવાનો હતો. દાવા પ્રમાણે સોડિયમ નાઇટ્રેટ નાખેલું પીણું પીધાના અડધા કલાકમાં તેની ઘાતક અસર થાય અને વિધિ કરાવનારનું હાર્ટ એટેકથી મોત થાય. ત્યારબાદ ભૂવો બધા રૂપિયા લઈને ફરાર થઈ જાય. આ રીતે મોત થાય તો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ હાર્ટ એટેક જ કારણ તરીકે બહાર આવે અને બધો જ પ્લાન સારી રીતે પાર પડે તેવું ખૂંખાર પ્લાન ભુવાએ ઘડ્યો હતો. આ સોડિયમ નાઇટ્રેટ તેણે સુરેન્દ્રનગરની કોઈ લેબમાંથી ખરીદ્યું હોવાનો દાવો કર્યો છે. જો કે આરોપી ભુવો પોતાના ખતરનાક મનસૂબા પાર પડે તે પહેલા જ પોલીસે તેને દબોચી લીધો.